નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આપણે જીરાના બજાર ભાવની વાત કરીશું. તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસ, વાર શનિવાર. જીરાના સો સો ટકા સાચા ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો તમને જાણવા મળી જશે.
તો ખેડૂત મિત્રો, આજે આપણે જીરાના બજાર ભાવની વાત કરીશું. તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવની વાત કરીએ, પણ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકનને પણ પ્રેસ કરવા અમારી વિનંતી. મિત્રો, સૌપ્રથમ જીરાનો ભાવ ચોટીલામાં સાત હજારથી નવ હજાર રૂપિયા. સાવરકુંડલાની વાત કરીએ તો સાત હજાર ત્રણસોથી સાત હજાર ને ત્રણસો રૂપિયા. તળાજા છ હજાર પાંચસો પચાસથી છ હજાર પાંચસો પચાસ રૂપિયા. જૂનાગઢની વાત કરીએ તો છ હજાર ચારસો પચાસથી છ હજાર ચારસો ને પચાસ રૂપિયા. ઊંઝામાં ચાર હજાર આઠસો બારથી છ હજાર ત્રણસો નેવું રૂપિયા. થરાદ માર્કેટ યાર્ડના ભાવની વાત કરીએ તો પાંચ હજારથી છ હજાર ત્રણસો રૂપિયા. પોરબંદર પાંચ હજાર બસો પચાસથી છ હજાર બસો પચીસ રૂપિયા. રાજકોટમાં ચાર હજાર આઠસોથી પાંચ હજાર આઠસો એંસી. જામનગર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ને સાતસો રૂપિયા. ત્યારબાદ વાંકાનેરના ભાવની વાત કરીએ તો પાંચ હજાર પાંચસો ચાલીસથી પાંચ હજાર પાંચસો ચાલીસ રૂપિયા. ધ્રોલનો ભાવ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ને પાંચસો રૂપિયા. રાપર એકત્રીસોથી પાંચ હજાર ને પાંચસો રૂપિયા. પાટડીના ભાવની વાત કરીએ તો પાંચ હજારથી પાંચ હજાર ને પાંચસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વીડિયો જાણવા માગતો હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી તમામ માહિતી અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી જશે. અને મિત્રો, અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.